નમસ્કાર દર્શક મિત્રો, Gujarati Lokvarta યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે છે નવરાત્રિનો પહેલો દિવસ. જાણો માતા શૈલપુત્રીની કથા અને તેમની સાથે જોડાયેલો ઇતિહાસ. તે સાથે જ આપણે વાત કરીશું કે નવરાત્રિના 9 દિવસોમાં કળશની સ્થાપના કેમ કરવામાં આવે છે, આની પાછળનું શું કારણ છે અને 9 દિવસ ઘરમાં અખંડ જ્યોત રાખવાથી શું ફાયદા થાય છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને દેશભરમાં ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, જે દેવી શૈલપુત્રીને સમર્પિત છે. આ દિવસે લોકો કળશ સ્થાપિત કરે છે, દેવી શૈલપુત્રીની પૂજા કરે છે, તેમના મંત્રોચ્ચાર કરે છે, તેમની આરતી કરે છે. શારદીય નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. વધુમાં નવરાત્રિના 9 દિવસ દરમિયાન ધાર્મિક ઉપવાસ રાખવામાં આવે છે. નવરાત્રિનો પહેલો દિવસ દેવીના પ્રથમ સ્વરૂપ દેવી શૈલપુત્રીને સમર્પિત છે. આ દિવસે દેવી શૈલપુત્રીની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે અને તેમની કથા વાંચવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની કથા વાંચવી જોઈએ અને સાંભળવી જોઈએ. તો ચાલો આપણે જાણીએ માતા શૈલપુત્રી સાથે જોડાયેલી કથા. માતા શૈલપુત્રી દેવી દુર્ગાના 9 સ્વરૂપોમાં પ્રથમ છે અને તેમને આદિશક્તિ તરીકે પૂજવામાં આવે છે. શૈલપુત્રી નામનો અર્થ છે પર્વતોની પુત્રી. તેમનું સ્વરૂપ અતિ દિવ્ય અને મંગલમય છે. માતા લાલ સાડીમાં શોભે છે, જે શક્તિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. એક હાથમાં ત્રિશૂળ ધારણ કરેલું, જે પરાક્રમ અને શક્તિ દર્શાવે, જ્યારે બીજા હાથમાં કમળ છે, જે સમૃદ્ધિ અને શુદ્ધતાનું પ્રતીક છે. માતા બળદ પર સવારી કરે છે, જે ધર્મ, ભક્તિ અને ધૈર્યનું પ્રતિનિધિત્વ કરે છે. માન્યતા છે કે માતા શૈલપુત્રીની ઉપાસના કરનાર ભક્તને શક્તિ, હિંમત અને સંતોષ પ્રાપ્ત થાય છે. પ્રથમ નવરાત્રિની વ્રત કથા. નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીનું વાર્તાનું પઠન અને શ્રવણ કરવામાં આવે છે. તેમાં રાજા દક્ષ દ્વારા આયોજિત યજ્ઞ દરમિયાન દેવી સતી તેમના પતિ ભગવાન શિવનું અપમાન સહન ન કરી શકી યોગની અગ્નિમાં કૂદી પડી હતી. આ પછી દેવી સતીનો જન્મ હિમાલયની પુત્રી તરીકે થયો હતો અને તેઓ દેવી શૈલપુત્રી તરીકે જાણીતા થયા. આ વાર્તાનો હેતુ ભક્તોને દેવી દુર્ગાના શક્તિ સ્વરૂપની યાદ અપાવવાનો છે અને તેમને નવદુર્ગાના પ્રથમ સ્વરૂપની પૂજા કરવા માટે પ્રેરણા આપે છે.
નવરાત્રિના પહેલા દિવસની દંતકથા. દેવી શૈલપુત્રી તેમના પાછલા જન્મમાં પ્રજાપતિ દક્ષની પુત્રી સતી હતી. દક્ષ પ્રજાપતિએ એક યજ્ઞનું આયોજન કર્યું, જેમાં તેમને ભગવાન શિવ સિવાય તમામ દેવી દેવતાઓને આમંત્રિત કર્યા. દક્ષ પ્રજાપતિને પોતાની પુત્રી અને જમાઈને આમંત્રણ ન આપવાનો હેતુ ભગવાન શિવનું અપમાન કરવાનો હતો, જેને દક્ષે પોતાની યોજનામાં સામેલ કર્યો હતો. સતી પોતાના પિતાને યજ્ઞમાં હાજરી આપવા માટે ઉત્સુક હતી, પરંતુ ભગવાન શિવે તેમને આમંત્રણ વિના જવાથી રોકવાનો પ્રયાસ કર્યો. સતીએ જીદ રાખી અને શિવના આગ્રહ છતાં ચાલી નીકળ્યા. યજ્ઞમાં પહોંચ્યા પછી કોઈએ સતી સાથે આદરપૂર્વક વર્ત્યા નહીં અને તેના પિતા દક્ષે બધાની સામે ભગવાન શિવનું અપમાન કર્યું. જાહેરમાં પોતાના પતિનું અપમાન સહન ન કરી શકવાથી સતી ગુસ્સે થઈ ગયા અને ક્રોધમાં આવી યજ્ઞ અગ્નિકુંડમાં કૂદી પડ્યા, પોતાનો જીવ આપી દીધો. ત્યારબાદ સતીનો જન્મ થયો. તેમના આગલા જન્મમાં પર્વત રાજા હિમાલયની પુત્રી તરીકે થઈ. પર્વતની પુત્રી હોવાના કારણે તેમનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું. દેવી દુર્ગાના આ પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી નવરાત્રિના 9 દિવસોમાં પહેલા દિવસે માનું પૂજન થાય છે, માની અર્ચના થાય છે અને લોકો માના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. નવરાત્રિ દરમિયાન કળશની સ્થાપના શા માટે? નવરાત્રિમાં કળશની સ્થાપનાનું વિશેષ મહત્વ, જેની પ્રથા ઘણા સમયથી ચાલી આવી, તેને વિના નવરાત્રિના 9 દિવસોની પૂજા અધૂરી માનવામાં આવી. તો ચાલો જાણીએ નવરાત્રિ દરમિયાન કળશ સ્થાપના કેવી રીતે અને કયા કારણોથી કરાય છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશ સ્થાપિત કરવાની પરંપરા છે અને પ્રથમ દિવસે માતા શૈલપુત્રી દેવી દુર્ગાના સ્વરૂપને સમર્પિત. કળશની સ્થાપના વિના નવરાત્રિના 9 દિવસોની પૂજા અધૂરી. ત્યારબાદ દશમી તિથિએ તેનું વિસર્જન કરાય. હવે આવી સ્થિતિમાં તમે જાણવા માંગો કે નવરાત્રિ દરમિયાન કળશની સ્થાપના શા માટે કરવામાં આવે છે, ઘટ સ્થાપનાની પદ્ધતિ શું છે અને કલશની સ્થાપના માટે શુભ સમય શું છે, ચાલો તેને જાણીએ. હિન્દુ ધર્મમાં કળશને માતૃશક્તિ, ત્રિગુણિત શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, જેમાં બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને શિવ સિવાય તમામ દેવી દેવતાઓ રહે છે. ચૈત્ર નવરાત્રિની પૂજા પહેલાં કળશ સ્થાપિત કરવાની પરંપરા છે. આમ કરવાથી તમામ દેવી દેવતાઓ તે પૂજા અને વ્રતના સાક્ષી બને છે અને પૂજાનું ફળ મળે છે. કળશની સ્થાપના સમયે દેવી દેવતાઓનું આહ્વાન કરવામાં આવે છે અને તેને પૂજા સ્થાન પર રાખવામાં આવે છે. ત્યારબાદ આદિશક્તિમાં દુર્ગાનું આહ્વાન કરવામાં આવે છે.
તેમની મૂર્તિ સ્થાપિત કર્યા પછી પૂજા શરૂ કરવામાં આવે છે. કળશને તીર્થયાત્રાનું પ્રતીક પણ માનવામાં આવે છે. કળશના મુખમાં વિષ્ણુ, ગળામાં શિવ અને મૂળમાં બ્રહ્મદેવનો વાસ હોય છે. કળશમાં ભરેલું પાણી શુદ્ધતા, શીતળતા અને સ્વચ્છતાનું પ્રતીક છે. કળશની સ્થાપના કરવાની પદ્ધતિ શું છે? નવરાત્રિના પ્રથમ દિવસે સ્થાપિત કરવા માટે કળશ કોઈપણ માટી અથવા ધાતુના કળશનો ઉપયોગ કરો અને તેને કોઈ પાટલી કે બાજોઠ. કળશમાં સપ્તામૃતિકા એટલે કે સાત અલગ અલગ પ્રકારની માટી અને સપ્તધ્યાય એટલે કે સાત અલગ અલગ પ્રકારના અનાજ, પંચરત્ન ફૂલ વગેરે નાખીને પાણીથી ભરો. ત્યારબાદ એક નારિયેળને ચૂંદડીમાં લપેટી કળશની ઉપર મૂકો. તે નારિયેળને મહાસરસ્વતી, મહાકાલી, મહાલક્ષ્મી ત્રિવિધિ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ ગણેશ અને માતા ગૌરીની પૂજા કરો. ત્યારબાદ માતા દુર્ગાનું આહ્વાન કરો. નવરાત્રિ ગરબો એટલે શું અને તેની શરૂઆત ક્યારે થઈ? છેલ્લા 5000 વર્ષની પરંપરાથી પ્રાપ્ત થયેલી ગુજરાતની આગવી કળા તે ગરબો, જેનામાં ગરબા ગીતના સૂરના વહેતા હોય તેવી ભાગ્યે જ કોઈ ગુજરાતણ હશે. વિક્રમ સંવતના છેલ્લા 55 દિવસોના 16 શ્રાદ્ધ પછી શરૂ થાય છે તે નોરતા. વરસાદ વિદાય લે ને ન લે ત્યાં સુધીમાં શરદ ઋતુની સવારી આવી પહોંચે. આસો માસની એકમથી 9 દિવસ સુધી નોરતાનો ઉત્સવ ઉજવાય અને લગભગ આપણે બધા તે જાણીએ છીએ. ગરબા શબ્દનો અર્થ બાબતે આપણા વિદ્વાને વચ્ચે ભિન્ન મત પ્રવર્તે છે. નરસિંહરાવ, ભોળાનાથ દિવેટિયા, કેશવ હર્ષદ ધ્રુવ આ જ્યોતિષીઓ દ્વારા જણાય ગરબો શબ્દ દીપ ગર્ભ ઘટ પૈકીના ગર્ભમાંથી હું લઉં છું. ગર્ભ શબ્દનો અર્થ ઘડો અથવા ઘડો એવો થાય. છિદ્રાવાળા ઘડાને ગરબો કહે છે. અખંડ ઘડામાં છિદ્ર પાડવાના તેને ગરબો પોકારવો કહે છે. ગર્ભમાં એટલે કે મધ્યમાં દીવાવાળા ઘડાને આજે પણ ગરબો જ કહેવાય. તેથી ગરબો શબ્દનું મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ માનવામાં આવે છે. કાળક્રમે દીપ ગરબા શબ્દમાંથી પૂર્વપદ દીપનો લોપ તથા ગરબા શબ્દ રહ્યો. નવરાત્રિમાં એવો ગરબો માથે લઈ અથવા વચ્ચે સ્થાપી કુંડાળું ગાવાની પરંપરા છે. તે ઉપરથી દેવી સ્તુતિ અને પરાક્રમના નવરાત્રમાં ગવાતા કાવ્યોને પણ ગરબાની સંજ્ઞા મળી છે તેમ જણાય. પ્રથમ ગરબો વલ્લભ મેવાડાએ લખ્યો. એ ગરબામાંથી એકત્રિત રસની ગરબી પ્રગટ થઈ અને ત્યારબાદ ગરબાઓ ઉપર ગીત ગવાય છે, જે હાલ ગુજરાતના દરેક વ્યક્તિ તેનો આનંદ માણે છે અને નવરાત્રિનો આ પાવન પર્વ ઉજવે છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે, કારણ કે ઇતિહાસ એ ખૂબ જ રસપ્રદ છે.